મેન્શન કર્યું માર્કેટના વ્યૂ પર કે આઈટીનું જે એક પરફોર્મન્સ આપણે છેલ્લા લગભગ આ સપ્તાહની જ વાત કરું તો જે રીતના આપણે જોઈ રહ્યા છે અને પાંચ સેશન્સમાં આ આ વીક આપણે જોઈ રહ્યા છે લગભગ સાડા પાંચ ટકાના પોઝિટિવ રિટર્ન્સ ઓલરેડી ટીસીએસ દ્વારા આપણને મળ્યા છે. ગઈકાલે પણ એક લોંગ સાઇડ પર બિલ્ટઅપ પણ થયું, મજબૂત હતું સેક્ટરની સાથે આ સ્ટોક પણ. પરિણામ પહેલાં કઈ રીતે વ્યૂ આપશો તમે ટીસીએસ?
ટીસીએસ ડેફિનેટલી પોઝિટિવ છે અને લાસ્ટ હું થોડાક ટાઈમથી એની પર પોઝિટિવ છું, because high top high bottom formation already બનવાના શરૂ થઈ ગયા છે અને ટુ થાઉઝન્ડ નાઇન હંડ્રેડની આસપાસ જે બોટમ બનાવ્યું છે ત્યાં મલ્ટિપલ ટાઈમ્સ આ સ્ટોકે એ એરિયામાં બોટમ બનાવ્યું છે અને મને નથી લાગતું કે એની નીચે આ stock in the very short term yeah in the medium term જઈ શકે. તો અત્યારે મારો વ્યૂ ટીસીએસમાં પોઝિટિવ છે. ઉપરમાં થ્રી થાઉઝન્ડ ટુ હંડ્રેડની આસપાસના મારા ટાર્ગેટ્સ છે. જે સ્ટોપ લોસ તમે લગાડી શકો નીચેમાં એ two thousand nine hundred and fifty, આ એક સ્ટોપ લોસ રહેશે in the very short term. Medium ટર્મમાં તો ડેફિનેટલી જે પ્રીવિયસ સ્વિંગ લો બનાવ્યો છે ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ નાઇન હંડ્રેડની આસપાસ, એ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ રહેશે અને ઇમ્પોર્ટન્ટ ક્રુશિયલ સ્ટોપ લોસની જેમ તમે કામ લઈ શકો એને. જે ટાર્ગેટ છે એ થ્રી થાઉઝન્ડ ટુ હંડ્રેડના છે, એની ઉપર એકવાર સસ્ટેન થઈ જાય તો મને લાગે છે કે ઉપરમાં two hundred daily moving average સુધી આ બાઉન્સ લઈ જઈ શકશે ટીસીએસને, which is three thousand four hundred and twenty.
હમ તો અહીંયાથી ત્રણ હજાર બસોના ટાર્ગેટ, બે હજાર નવસો પચાસનો એક સપોર્ટ ધ્યાનમાં રાખી શકો છો. ઓવરઓલ એક ટીસીએસ માટેનો એક વ્યૂ છે. લાઈફ ઇન્સ્યોરન્સ ડેટા જે આવ્યા છે તો બે સ્ટોક્સ પર એક વ્યૂ લઈએ સોમિલ. એક તો એસબીઆઈ લાઈફ અને સાથે એક્સિસ મેક્સ લાઈફ એટલે મેક્સ ફિનાન્શિયલ સર્વિસીસ, ત્યાં પણ બંનેના ડેટા મજબૂત છે. તો મેક્સ ફિનાન્શિયલ અગર જોઈએ તો ગઈકાલના એક લોંગ સાઇડ પર બિલ્ટઅપ હતું. એસબીઆઈ લાઈફમાં આપણને એક શોર્ટ કવર થતા બતાવી રહ્યા હતા. બંને સ્ટોક્સ પર કઈ રીતનું સેટઅપ આપ જોઈ રહ્યા છો?
એસબીઆઈ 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 લાઈફમાં એસબીઆઈ લાઈફમાં એક સપોર્ટ છે around seventeen fifty. Seventeen fifty પર મલ્ટિપલ ટાઈમ્સ આ સ્ટોકે સપોર્ટ લીધો છે અને બહુ ટાઈમથી આ આ એરિયાની અંદર જ you know consolidate કરી રહ્યો છે બહુ સમયથી અને મને લાગે છે કે આખું કન્સોલિડેશન ઉપરની તરફ તૂટશે, કેમ કે ટ્રેન્ડ ઓવરઓલ પોઝિટિવ છે. અગર તમે medium term trend, long term trend આની પોઝિટિવ છે, એટલે આ આખું કન્સોલિડેશન ઉપરની તરફ તૂટે એવું મને એનાલિસિસ છે. અને અહીંયાથી આપણે સેવન ફિફ્ટીનો અગર સ્ટોપ લોસ રાખીએ અને ઉપરમાં આપણે એટલીસ્ટ નાઇન નાઇન્ટીન ટેન આ એક પહેલો ટાર્ગેટ રહેશે અને એકવાર એ હાઈ નીકળે તો મને લાગે છે પછી નાઇન્ટીન ફિફ્ટી, નાઇન્ટીન સેવન્ટી સુધી આ સ્ટોક જઈ શકે છે. એટલે પોઝિટિવ વ્યૂ, બાય ઓન ડિક્લાઇનની સ્ટ્રેટેજી રાખવી. Max financial services limited, M F S L, આ સ્ટોક્સ પર થોડાક ટાઈમ પહેલા અમારે તરફથી એક બાય not પણ હતો અમારા કંપનીમાં અને હમારા ડેસ્કથી આનો વ્યૂ જે હતો એની અંદર જે સ્ટોપ લોસ હતો અરાઉન્ડ ફિફ્ટીન હંડ્રેડની આસપાસ હતો અને અમને લાગે છે કે આ સેવન્ટીન હંડ્રેડ પ્લસ જઈ શકે છે in the medium term outlook અને એની ઉપર પણ જઈ શકે છે. એક મોટું ટ્રાયંગલ પેટર્ન બને છે અને એક્સપેક્ટેશન છે કે આ આખું ટ્રાયંગલ પેટર્ન ઉપરની તરફ તૂટશે. પોઝિટિવ વ્યૂ રાખવો, બાય ઓન ડિક્લાઇનની સ્ટ્રેટેજી રાખવી, સેવન્ટીન હંડ્રેડ પ્લસના ટાર્ગેટ્સ એક્સપેક્ટેડ છે.
ડિપ્સ એમએફએસએલ માટે સત્તરસો ઉપરના ટાર્ગેટ, એસબીઆઈ લાઈફ ઓગણીસો સિત્તેરના ટાર્ગેટ રાખો. પ્રેસ્ટીજ એસ્ટેટ્સ, સોમિલ, ગઈકાલે બિઝનેસ અપડેટ્સ જે મજબૂત આવી ત્યારબાદ પ્રેસ્ટીજમાં તમે જુઓ ખાસી એક પોઝિટિવ એક્શન આપણને જોવા મળી હતી. શોર્ટ કવરિંગ જોયું હતું પ્રેસ્ટીજ એસ્ટેટ્સમાં, પરંતુ કઈ રીતે તમે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો સ્ટોકનું?
પ્રેસ્ટીજ એસ્ટેટમાં definitely positive, in fact even ડીએલએફમાં હું પોઝિટિવ છું. હાવેવર, આ ડીએલએફ ને બીજા બધા જે કાઉન્ટર્સ છે, ગોદરેજ પ્રોપર્ટીઝ, લોઢા, એની અંદર થોડા ઘણા લેવલ્સ હજી નીકળવાના બાકી છે. પણ આની સામે જે પ્રેસ્ટીજ છે, પ્રેસ્ટીજની અંદર ટ્વેન્ટી અને ફોર્ટી ડેલી મૂવિંગ એવરેજની ઉપર ઓલરેડી કાલે ક્લોઝિંગ મળ્યું. હાઈસથી થોડુંક સેલિંગ પ્રેશર જોયું છે, પણ મને લાગે છે કે એકવાર આની અંદર સેવન સિક્સટીન સિક્સટીન હંડ્રેડની ઉપર એકવાર ક્લોઝિંગ આવી જાય ત્યાં સુધી ખાલી વેટ કરવું. સિક્સટીન હંડ્રેડની ઉપર એકવાર ક્લોઝિંગ આવે એની પછી નેક્સ્ટ ટાર્ગેટ ઉપરમાં સિક્સટીન સેવન્ટી અને એની ઉપર સિક્સ સેવન્ટીન ફોર્ટી ફાઈવ, આ બે ટાર્ગેટ્સ લઈને ચાલવા. વ્યૂ પોઝિટિવ છે. Two hundred daily moving average પર સપોર્ટ લીધો છે, which is fifteen thirty five, અને એને જ આપણે એક સ્ટોપ લોસ લઈને ચાલી શકીએ.
તો અહીંયાથી વ્યૂ પોઝિટિવ પ્રેસ્ટીજ સોળસો સિત્તેર, સત્તરસો પિસ્તાલીસના ટાર્ગેટ્સને એક ધ્યાનમાં રાખી શકો છો. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ લિમિટેડ, સોમિલ, પીજીઈએલ માટેનો એક વ્યૂ લઈએ. જે પોઝિટિવ એક્શન આ સ્ટોકમાં આપણને ગઈકાલે જોવા મળી છે, લગભગ ડેઝ હાઈના લેવલ પર આપણને ક્લોઝિંગ જોવા મળ્યું હતું અને એફએન્ડોમાં તો ઇનફેક્ટ ટોપ ગેનર પણ હતું. પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટને જે મજબૂતી લોંગ સાઈડ પર બિલ્ટઅપ આપણને બતાવ્યું હતું ને in fact Saumil, volume based buying આવ્યું છે, શું કરવું જોઈએ અહીંયા?
ઓવરઓલ ટ્રેન્ડ ડાઉન છે, low top low bottom formation છે વીકલી, મંથલી બે ચાર્ટ્સ પર. In the short term, yes, twenty daily moving એવરેજની ઉપર ક્લોઝિંગ આપ્યું yesterday, higher top higher bottom formation છે ઓન ડેલી ચાર્ટ્સ, વીકલીમાં નહીં. વીકલી ને મંથલીમાં લો ટોપ લો બોટમ છે, એટલે હજી સુધી પ્રીવિયસ સ્વિંગ હાઈસ નીકળ્યા નથી. મને લાગે છે કે આપણે આની અંદર ખાલી શોર્ટ ટર્મ માટે ધ્યાન દેવું જોઈએ, આપણે આની અંદર મીડિયમ ટર્મ માટે ધ્યાન ન દેવું જોઈએ. જે targets in the short term છે એ સિક્સ હંડ્રેડની આસપાસ છે અને એની ઉપર મને નથી લાગતું કે એની ઉપર આ સ્ટોક જાય, એટલે six hundred would be a good target in the very short term. Positionally આની અંદર you know ધ્યાન ન રાખવું જોઈએ.
તો એક પોઝિશન ધ્યાન નહીં, શોર્ટ ટર્મ વ્યૂ એક પોઝિટિવ પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ માટે વ્યૂ બનતો જોઈ રહ્યા છીએ. જીએમડીસી એક વ્યૂ લઈએ, જે એક મજબૂતી આ સ્ટોકમાં જીએમડીસીમાં પણ ગઈકાલના સેશનમાં જોવા મળી છે આપણને. સાડા સાત ટકાની ખરીદદારી સોમિલ, અને અહીંયા પણ આપણને વોલ્યુમ બેઝડ બાઇંગ જે થયું હતું, કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો?
બહુ જ સારો અને બુલિશ અને with with a lot of strength આ ટ્રેન્ડ છે અને બહુ સમયથી આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને મને નથી લાગતું કે in the very short term આ ટ્રેન્ડ નીચેની તરફ તૂટે. એટલે સ્ટોપ લોસ આપણે રાખવો ફાઈવ હંડ્રેડ એન્ડ એટી પર અને ઉપરમાં જ આ એક ટ્રેલિંગ સ્ટોપ લોસ છે. આ એક પોઝિશનલી અગર કોઈ આની અંદર પોઝિશન લઈને ઊભું હોય તો ફાઈવ એટીની આસપાસ એક સ્ટોપ લોસ રાખી અને શાંતિથી ઊભા રહેવાનું. મને લાગે છે ઉપરમાં સેવન હંડ્રેડ સુધી પણ આ સ્ટોક જઈ શકે છે. એટલે શોર્ટ ટર્મમાં I would not suggest, કેમ કે બહુ સમયથી આ ચાલી ગયો છે, પણ in the positional side five એટીનો stop loss ને સેવન હંડ્રેડની ઉપરના ટાર્ગેટ્સ આ મળી શકે છે.
ઉપરના ટાર્ગેટ પાંચસો એંસી, સ્ટોપ લોસ જીએમડીસી માટે ધ્યાનમાં રાખો. એમસીએક્સ એક વધુ કાઉન્ટર સોમિલ, જ્યાં વ્યૂ લઈએ. એમસીએક્સમાં પણ સાડા છ ટકાનું એક મજબૂતી આપણને ગઈકાલે જોવા મળી હતી. ક્લોઝિંગ પણ મજબૂત સ્ટોકમાં આપણને જોવા મળ્યું છે ને એમસીએક્સમાં જોઈએ ગઈકાલના સેશનમાં તો એક વોલ્યુમ બેઝડ બાઇંગ આ સ્ટોકમાં પણ જોવા મળી હતી લોંગ બિલ્ટઅપની સાથે. કઈ રીતે આપ વ્યૂ આપશો અહીંયા?
બધા જ આ એક્સચેન્જ રિલેટેડ જેટલા પણ સ્ટોક છે એમાં બધામાં બહુ સારું રનઅપ જોઈ જોઈ રહ્યા છે આપણે થોડાક ટાઈમથી અને મને લાગે છે કે આ કન્ટિન્યુ રહેશે. એમસીએક્સમાં તો આપણે બહુ જ સારો મૂવ જોયો, સાડા છ પર્સન્ટનો મૂવ યસ્ટરડે આપણે જોયો. High top high bottom formation છે, you know short term એવરેજીસની ઉપર આ ચાલી રહ્યો છે. Great setup for a medium term outlook. પણ આની અંદર અત્યારે ઇન the short term આપણે ટ્રેડ ન કરાય એમસીએક્સમાં. જેને પોઝિશન લઈને ઊભા છે એ ઊભા રહીએ અને ઉપરમાં nine thousand two hundred and fifty પ્લસનો આનો ટાર્ગેટ છે, એટલે ઈ ટાર્ગેટને એમ કરાય. In the very short term અગર બીજો કોઈ જે રિસ્ક રિવોર્ડ રેશિયોમાં ફેવરેબલ છે એ સીડીએસએલ છે. સીડીએસએલ પણ સિમિલર એક્સચેન્જ રિલેટેડ છે અને કેપિટલ માર્કેટ થીમમાં છે. ટુ હંડ્રેડ ડેલી મૂવિંગ એવરેજની આસપાસ સપોર્ટ લીધો છે અને ટ્વેન્ટી ફોર્ટીની ઉપર ક્લોઝિંગ મળ્યું છે કાલે, એટલે આ બહુ જ સારો સેટઅપ છે અત્યારે. અને અહીંયા આપણે અગર સ્ટોપ લોસ રાખીએ તો around fifteen fifteen one five one ફાઈવનો એક સ્ટોપ લોસ રાખી અને ઉપરમાં જે ટાર્ગેટ્સ આપણે મળે છે એ sixteen seventy one six seven zero પહેલો ટાર્ગેટ અને બીજો ટાર્ગેટ સેવન્ટીન ફિફ્ટી, આ બે ટાર્ગેટ્સ લઈને ચાલે. એટલે એમસીએક્સ કરતા વધારે સીડીએસએલમાં મને લાગે છે કે રિસ્ક રિવોર્ડ રેશિયો પણ સારો છે અને સિમિલર પેટર્ન છે. આને ખાલી બ્રેકઆઉટની હજી આપણે રાહ જોઈ રહ્યા છે, પણ મને લાગે છે કે ઉપરમાં આનો બ્રેકઆઉટ મળી જ જશે, એટલે પ્રિએમ્પ્ટ કરી રહ્યો છું. આની અંદર શોર્ટ ટર્મમાં, મીડિયમ ટર્મમાં બે બાય કરી શકાય.
Short term, medium term buy C D S L માટે પંદરસો પંદર સ્ટોપ લોસ, સોળસો સિત્તેર, સત્તરસો પચાસના ટાર્ગેટ. અને જો એમસીએક્સમાં પોઝિશન છે તો હોલ્ડ કરો, ફ્રેશ એન્ટ્રી નહીં, પરંતુ નવ હજાર બસો પચાસના ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકો છો એમસીએક્સ. તો એ સાથે.